300 કરોડના ખર્ચે નિર્માણ પામનારા આંજણા ધામ માટે આજે શિલાન્યાસ કરવામાં આવ્યું. કલોલ નજીક જમિયતપુરા ગામે વિશ્વ આંજણા ફાઉન્ડેશન અને આંજણા ધામ ટ્રસ્ટ આંજણા ધામનું નિર્માણ કરશે. ત્યારે આજે રાજ્યપાલ આચાર્ય દેવવ્રત, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ સોનાની શિલા ઈંટનું શાસ્ત્રોક્ત વિધિથી પૂજન, મંત્રોચ્ચાર કરીને આંજણા ધામના ભવનનો શિલાન્યાસ કર્યો. મણિભાઈ ચૌધરીએ આંજણા ધામ માટે 51 કરોડનું દાન આપ્યું. આ સંકુલમાં યુવાનો માટે વર્ગોની વ્યવસ્થા, હોસ્ટેલની સુવિધા ઉપરાંત સ્વાસ્થ્ય અને વ્યસન મુક્તિ જેવી પ્રવૃત્તિઓ માટેના કેન્દ્ર પણ બનાવવામાં આવશે. કેશોદમાં કેન્દ્રીય જળ શક્તિ મંત્રી CR પાટીલની ઉપસ્થિતિમાં જળ સંચય જન ભાગીદારી જન આંદોલન કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમમાં પાણીનું મહત્વ સમજાવી પાણી બચાવવા CR પાટીલે અપીલ કરી અને કહ્યું, જળ સંચય જન ભાગીદારી યોજના જળ સ્ત્રોતના રક્ષણનું જ નહીં, ભાવિ પેઢીને સમૃદ્ધ જળ વારસો આપવાનું માધ્યમ બનશે. જળ સંરક્ષણ માત્ર નીતિ નથી, પણ સામાજિક નિષ્ઠાનો પણ મુદ્દો છે, જેથી જ બ્રિજ પરથી પડતા વરસાદી પાણીને પણ ભૂગર્ભમાં ઉતરાવવા આયોજન કરાયું છે.